ઓગણસી માં સ્વતંત્રતા દિનની ઉજવણીના ભાગરૂપે આજે ઉપલેટા નગરપાલિકા દ્વારા ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં ઉપલેટા નગરપાલિકા તેમજ શહેરની વિવિધ શાળાઓ દ્વારા આવનારા ઓગણ્યાસીમાં સ્વતંત્રતા પર્વ નિમિત્તે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું દેશમાં પહેલગામ હુમલા બાદ દેશના વીર જવાનોએ જે બહાદુરી બતાવી હતી દેશના દુશ્મનોને ઘરમાં ઘૂસીને વળતો જવાબ આપ્યો હતો તેવા વીર સપૂતોને વીરતા અને બહાદુરીની પ્રશંસાના ભાગરૂપે તેમજ દેશના વીર જવાનોને શહીદીને શ્રદ્ધાંજલિના ભાગરૂપે આજે ઉપલેટા શહેરના બસ સ્ટેન્ડ ચોકથી

આજે આપણા ઓગણએસી માં સ્વતંત્રતા દિવસ ઉજવણી અંતર્ગત આજે આપણે ત્રિરંગા યાત્રાનું આયોજન કરેલું આ આયોજન બસ સ્ટેન્ડ ચોક થી બાવલા ચોક ભગવતસિંહ ચોક ત્યાંથી ગાંધી ચોક સુધી કરેલું આ આયોજનમાં માં આપણા ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયા સાહેબ શ્રી નગરપાલિકાના પ્રમુખ વર્ષાબેન ગજેરા શ્રી અને મામલતદાર સાહેબ શ્રી ચીફ ઓફિસર તથા

જે હુમલાખોરો ત્રાસવાદીઓ ઘરમાં ઘૂસીને એક એક ને ખોતી ખોતી ને મારવામાં આવ્યા છે ત્યારે તેના વિજયના ભાગ રૂપે ભારતમાં આજે ત્રિંગા યાત્રાનું આયોજન કર્યું છે તો આજે ઉપલેટા નગરપાલિકા ગુજરાત સરકાર અને ઉપલેટાની સ્કૂલો વિવિધ સ્કૂલો ઉપલેટા પ્રવૃત્ત નાગરિકો જોડાઈ અને ત્રિંગા યાત્રાનું આયોજન કરવામાં આવતું આ ત્રિંગા યાત્રામાં ઉપલેટા નગરપાલિકાના આપણા ધારાસભ્ય લોકપાડીલા છે મહેન્દ્રભાઈ પાટલિયા સાહેબ પ્રમુખ શ્રી વર્ષાબેન ગજેરા અમારા જિલ્લાના મહામંત્રી ધ્રવભાઈ લાકડીયા નગરપાલિકાના તમામ પદાધિકારી ઉપપ્રમુખ શ્રી કારોબારી ચેરમેન શ્રી તમામ અધિકારી નગરપાલિકાના સદસ્યશ્રીઓ જોડાય અને યાત્રા ખૂબ જ સફળ બનાવી હતી અને ઠેર ઠેર આ યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને લોકોમાં દેશભક્તિનો માહોલ દેવામાં આવ્યો હતો એ જયુ ભારત માતા કી